એ તો મોદી જેવા મહાન ધુરંધર. પણ આપણે ગુજરાતની ચિંતા એટલા માટે કરવી કે આપણે આસપાસ થતી ઘટનાઓ, દુર્ઘટનાઓ એ આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક અસર છોડતી હોય, આપણા મનમાં અસર છોડતી હોય, તો આપણને એમ થાય કે આની ઉપર ચર્ચા કરી, બરાબર? તો પહેલી ચર્ચા મારે એ વાતની કરવાની છે કે બહુ બધા સળગતા મુદ્દા છે, એમાં એક મુદ્દો એવો છે કે સંકુલમાં હોસ્ટેલમાં ભણતી છોકરીઓ માટેનો, જેમાં બે ત્રણ દિવસ પહેલા મારે એક સારા એવા સામાજિક કાર્યકર્તા એક ભાઈ છે, એની સાથે વાત થઈ. મને કે બેન કે અમરેલી સંકુલમાં કે આવું થાય છે એમ. મેં કીધું શું થાય છે? એટલે એને મને ડિટેલમાં વાત કરી કે ત્યાં ભણતી છોકરીઓ સત્તર અઢાર વર્ષની છોકરીઓ હોય, અઢાર અઢાર ઓગણીસ વર્ષ હજી ભેટી ન હોય એવી છોકરીઓ હોય કે ત્યાં લુખાઓના કોન્ટેક્ટમાં આવી જાય છે. એટલે મેં ગર્લ્સ હોસ્ટેલમાં પણ આવું થાય એમ? એ કે હા, ગર્લ્સ હોસ્ટેલમાં કેમ ન થાય બેન? કે ગર્લ્સ હોસ્ટેલની અંદર કે એવું બધું સ્ટ્રીક છે જ નહીં જેવું આપણે વિચારીએ એવું. અહીંથી માતા પિતા છોકરીઓને ગર્લ્સ હોસ્ટેલમાં મોકલે કે સારું ભાઈ ગર્લ્સની જ છે, અહીંયા કોઈ બોયઝ નથી, એટલે અમારી છોકરીઓની સેફટી છે. પણ તમને ખબર છે સેફટી એટલે સેફટીની પરિભાષા પહેલા મને સમજાવો. જો એક એક તમારી હાથમાં રહેલું અવળું નાનકડું એવું રમકડું જે મોબાઈલ છે ને, એ કોઈ સેફટીની ગેરંટી આપતું નથી, બરાબર? ખાસ કરીને છોકરીઓ માટે આ વાત છે. ઘણા એમ કે તમે છોકરીઓના દુશ્મન બની ગયા છો. હું એક છોકરી છું ને મારે ઘરે બે દીકરીઓ આવવાની જ છે પૈણી, ગમે એની એ દીકરીઓ છે. છોકરીઓના દુશ્મન નથી બની ગયા, બેફામ બનેલી નિર્લજ્જ છોકરીઓના દુશ્મન બની ગયા છે. કદાચ એ અમને માની લેશે, અમે તો એનાય દુશ્મન નથી, અમે એને સાચી જ રાહ સીંધી છે કે આ નો કરે ના કરે, આ ઉંમરે તમને આવું થાય, પછી એક ઉંમરે તમને પસ્તાવો થાય. આપણા બેન ઓલા વૈયા ગયા, એ બેનને મેં આ જ સલાહ દીધી હતી કે તમે જાવ એની ના નથી, તમે જે છોકરા હારે ગયા છો એમાં તમે કંઈક વધારે જોયું હશે તો જ તમે એમાં ઊંડા ઉતરી ગયા છો. વધારે તો ન જોઈએ, એક ઉંમરે તમને કોઈ માણસને ઓળખવાની ક્ષમતા જ ન હોય, નહીંતર તો આપણે જીવનમાં કોઈ ભૂલો જ ન કરીએ, એકવી ન થાય આપણાથી. પણ સલાહ એ એવી છોકરીને એટલા માટે દીધી છે કે એ એની ઉંમરથી એને ન ખબર હોય કે આ ઉંમરે આવું બધું થાય, સ્વાભાવિક છે. પછી એક ઉંમર આપણને આજે થયેલું છે ને એ આપણને એક પસ્તાવા સિવાય કાંઈ નથી થવાનું. એટલે એવી છોકરીઓને કીધું છે કે તમે બહાર ભણો છો એકલ્યું, બરાબર, તો તમને માતા પિતાને એવું છે કે ગર્લ્સ હોસ્ટેલમાં ભણી રહી છે એટલે ત્યાં ઓનલી ગર્લ્સ હોય એમ. પણ અત્યારે ગર્લ્સ હોસ્ટેલની અંદર રહેલી છોકરીઓ તે બહારથી છોકરાઓ આવે જ છે મળવા. આ પ્રૂફ મોકલેલા, મેં પહેલા મને પ્રૂફ મોકલો, મારે કોઈ મુદ્દાને પાયે વિહોણો નથી, મેં કીધું કેવો અમે, કારણ કે આગળથી મેં બહુ જાગૃત નાગરિકો મારી પર એક પ્રશ્ન કરે એમ, તો ત્યાંના સીસીટીવી કેમેરાના ફૂટેજ મને મોકલેલા, વિડીયો મોકલેલા, અને એ બધું તો ઠીક હાલો ભાઈ, એ ઉંમર એવી નાજુક હોય ને દોસ્તો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બધા હોય એકાબીજા, એમાં કંઈ નવાઈ નથી હવે સમય પ્રમાણે, અને અહીં કોઈ દૂધનું ધોયેલું નથી. અને આપણી જૂની પેઢી છે એ બહુ ડાઈન ડુમરી હોત તો એને એટલી મોટી દેશની આબાદી ન વધારી હોત. તો એમણે એવું કીધું કે એ તો થયું, પણ ત્યાં એ કે પિકનિક પર ગયેલી છોકરીઓ એની સાથે પાંચ છ જણા મોટા મોટા હતા જેને જવાનું અલાઉડ જ નહોતું, એ લોકો ત્યાં ગયા ને એને લોકોએ પણ શારીરિક અડપલ્લા કર્યા.
એટલે મેં કીધું જો છોકરીઓ સત્તર અઢાર વર્ષની હોય એટલે હવે કઈ ચા દૂધ પીતી ન હોય. હા, સ્વાભાવિક છે કે એનો સામનો ન કરી શકે, બોલી ન શકે, કદાચ એનો વિરોધ ન કરી શકે, કોઈ કારણસર કદાચ એ મૂંઝાઈ જાય, એવું થાય. પણ છોકરીઓ પોતે આ વાતને એક્સેપ્ટ કરે, એના માટે એ સ્ટેન્ડ લે, સ્ટેપ લે, તો એ વાત મેં કીધું કંઈક મંજૂર થાય એમ. એટલે કે છોકરીઓ બી ગઈ છે એમ, એને દબાવી દેવામાં આવી છે. મેં કીધું આ જ પ્રોબ્લેમ આપણા દેશની છે. પહેલા તો ઘરમાં છોકરીઓને દબાવી દે, ઘરમાં છોકરીઓને એવું પહેલેથી નાનીથી હોય ને ત્યારથી એવું વાતાવરણ ઊભું કરે. સંસ્કારને કંઈક અલગ રીતે જ પ્રેઝન્ટ કરે છે આપણા પેરેન્ટ્સ. સંસ્કાર એટલે મને એ ખબર જ નથી પડતી કે હગા ફુવા હોય કે હગો કાકો હોય કે બાપુ હોય, એને અડપલા કરી લીધા હોય ને તો એ દબાવી દેવામાં પાછા ઘરનાનો જ હાથ હોય, બરાબર, ઘરનાનો જ હાથ હોય. આ સ્વ અનુભવ, સ્વ અનુભવ કે ઘરનું કોઈ વડીલ હોય, પુખ્ત વયની દીકરી છે, સત્તર અઢાર વર્ષની થઈ છે, યુવાની એની ઉપર આ કહીને કે આવી રહી હોય અને એને અડપલા કરી લઈને પછી આપણે કેવું કે નાજુક મને આપણા ઘરની કોઈ સ્ત્રીઓ હોય, વડીલ સ્ત્રીઓ હોય, એને વાત કરીએ કે ભાઈ આવું મારે હારે ફલાણા કર્યું, કેતી નહીં આવું કે ભાઈ ઘરમાં કોઈને વાત નહીં કરતી, આ બધું બંધ થઈ જાય, આનું બોલાય, આની આમ થાય તેમ થાય. એટલે ભાઈ એના એ જ સમયે તમે તમારા દીકરીને પ્રોટેક્શન આપો અને જેણે જે કર્યું એને સજા આપો, તો એ દીકરી પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરે. પણ ઘરમાં પોતાના જ આંગણામાં સુરક્ષિત ન હોય તો પછી એવી અપેક્ષા રાખવી કે એ બહાર જઈને સુરક્ષિત હોય? એટલે એને સંસ્કારની આડમાં એવું ન જ કહેવાનું હોય કે ફલાણા તારે આવું કર્યું એટલે એ બોઇલમાં, કેમ ભાઈ બોઇલમાં? પછી આ દીકરીઓ મનમાં એવી ગ્રંથિ હારે મોટી થઈ જાય કે માઈ ગયું, આમ થાય આપણા વડીલો ક્યાં આપણું કઈ માને છે, સાંભળે છે, તો આપણે શું કામ આપણા વડીલોનું સાંભળવી? એટલે એ ઇનડાયરેક્ટલી વિદ્રોહી થઈ જાય, ઇનડાયરેક્ટલી વિદ્રોહી થઈ જાય. ઘરમાં રહેતી હોય, સાંભળતી હોય, પણ અનુસરે નહીં અને એની રીતે રહેવા માંડે, બોલો જીવવા માંડે. પછી ઘણી વાર એવું થાય કે તમે દીકરીઓને એમ કહો કે આમ ન કરાય તેમ ન કરાય ને અહીંયા ન જવાય ને ઓલું ન જવાય, એ બધા અનુભવ કરવા દે. ખાલી એને એકલું એટલું જ કહેવાનું છે કે કોઈ પણ જગ્યાએ જા, તને એમ લાગે ને કે આ વસ્તુ ગલત છે, તો ત્યાં અમારી રાહ જોતી નહીં, તને સારી લાગે ને ઈ સ્ટેન્ડ લઈ લેજે, ઈ સ્ટેપ લઈ લેજે. દેશનો કાયદો અને કાનૂન ને બધું બહુ મજબૂત જ છે, પણ એને યુઝ કરતા નથી શીખવાડતા. જેવી રીતે જે તે સમયે અમારા પટેલ સમાજમાં એવા સંસ્કાર વાળા મોટા કરેલા દીકરા દીકરીઓને કે આપણે પટેલના દીકરા છે ને આપણે પોલીસ સ્ટેશનની હામુય ન જોવાય. હવે અત્યારે એ યુગ તો હાલી નથી રહ્યો, પોલીસ સ્ટેશનની હામુય ન જોવાય એ યુગ અત્યારે હાલી નથી રહ્યો. અત્યારે તો કદાચ બે રાત પોલીસ સ્ટેશનમાં જઈએ હોય ને તો ગૌરવ લઈ લેવાય કે આપણા સંતાનોમાં ઈ ઈ ધૈર્ય, ઓલે કહીને કે ઈ નિડરતા આવી ગઈ, એ ખોખલી માનસિકતામાં બહાર નીકળી જાય કે આપણે કાનૂનનો સહારો ન લેવાય. દેશનું કાનૂન દરેકને લાગુ પડતું હોય, બરાબર? તો આપણે કે જ્યાં પણ જરૂર પડે ત્યાં કાનૂન હાથમાં હાથમાં લેવાની વાત નથી કરી, આપણે એ વસ્તુનો સહારો લઈ લેવાય. પોલીસ સ્ટેશન પુગાય, તમારે ગલત થયું હોય ને તો તમારે અહીંયા જઈને કમ્પ્લેન કરાય, એફઆઈઆર ફડાવાય, બરાબર?
આખી સંકુલને કોઈ બદનામ નથી કર્યું, પણ સંકુલના ટ્રસ્ટીઓ હોય ને એની એક જવાબદારી બને કે આવું સંકુલમાં થઈ રહ્યું છે અથવા તો થયું છે, તો આ વસ્તુ ઉપર એને એ લોકોને ગમે એ વસ્તુ કરાય એમ સ્ટેટમેન્ટ અપાય, બરાબર? આની આની ઉપર કંઈક ને કંઈક કાર્યવાહી કરાય. જો સંકુલને પોતાની બદનામીની એટલી બધી ડર હોય તો આ વસ્તુનો એ પોતે જવાબ આપે કે આવું અમારી સંકુલમાં કઈ થયું જ નથી એમ, બરાબર? ફરી ફિટ થઈ ગયા? હા મેડમ, તમે ફિટ એટલે કઈ રીતે ફિટ થઈ ગયા? મેં વાત એટલા માટે નથી કરી, બરોબર? અને કોઈ વસ્તુ હોય ને, કોઈ વસ્તુ એ કદાચ એક માટે હોય ને તેમાં આખો સમાજ એનો હોય, આખી સંકુલ એનો હોય, બધાનું હોય, એટલી એટલી બધી એટલીસ્ટ એટલી બધાને ખબર હોય. મારા ઘરમાં કોઈ દુર્ઘટના ઘટી હોય ને તો મારા ઘરમાં પાંચ થી દસ સભ્ય હોય, તે દસે દસ ખરાબ ન થઈ ગયા હોય. એક વ્યક્તિની સજા પાછ દસે નહીં મળવાનું ન હોય, પણ જેની સાથે થયું હોય જે જગ્યાએ થયું હોય એનું નામ આવે, બરાબર? એટલે આ વસ્તુ છે. તો આપણી ઉપર કોઈ આક્ષેપ લાગે છે, જો આક્ષેપો લગાવે ને બધા સાચા ન હોય અને બધા હાવ ખોટા ન હોય, બરાબર? એટલું યાદ રાખવું. અને મારી જેવી જે ઇન્ફ્લુએન્સર છે, મારી જેવી જે જાહેર જીવન જીવતી સ્ત્રીઓ છે, જે કોઈ રાજકારણમાં છે, કોઈ બોલિવૂડમાં છે, હોલિવૂડમાં છે, કે કઈ ને એક્ટ્રેસ, મોડલિંગ લાઈનમાં હોય, બધી એવી લેડીઝો ઉપર તો વારંવાર નાના મોટા સાચા ખોટા આક્ષેપો લાગતા જ હોય, ખાસ ચરિત્ર ઉપર. તો અમે કઈ વ્યક્તિગત બધાને જવાબ દેવાનો જાય કે બધાને જવાબ દેવા જરૂરી ન સમજવી, પણ જ્યાં એવું લાગે કે આ વાત ઉપર જવાબ દેવો જરૂરી જ છે, ત્યાં જ જવાબ દેતા હોઈએ છે. તો આ એક પોતાની જવાબદારી બનતી હોય. જ્યારે સ્કૂલ વાળા ઉપર કે સંકુલ વાળા ઉપર કંઈ પણ આક્ષેપો લાગે તો એને ખુલીને જવાબ દેવાના છે. એને એને પ્રૂફ હોય, જે જે પ્રૂફ આવ્યો હોય એને નકારવાના હોય કે આ પ્રૂફ આમ નથી, આ નથી, આ ગલત છે, આ ખોટું છે એમ. તો ખુલીને જવાબ દેવાના હોય ને એમાં. એટલે મેં વાત ઈ કરી છે. જીમ જોઈન કરી લીધું એમ ગુસ્સો ના કરશો, સોરી. ના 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 બીટુ, એવું નથી, મેં જીમ જોઈન નથી કર્યું. મને પીસીઓડીનો પ્રોબ્લેમ છે, તો પીરિયડની ડેટ નજીક હોય ને ત્યારે બોડી ફૂલે, પછી પીરિયડ આવી જાય એટલે પછી પાછું બોડી ફિટ થઈ જાય. આ મને પ્રોબ્લેમ છે. એટલે વાત સમજવાની કે આપણી ઉપર કોઈ આક્ષેપ લાગે છે તો સામેવાળું આક્ષેપ લગાવવા વાળું માણસ છે એ કોણ છે? એ પાંચ માણસમાં પૂછાતું હોય, વ્યવસ્થિત હોય અને એક લેવલે પહોંચેલું હોય, એની પાસે કોઈ સત્તા છે કે એ માણસ પાસે એવો કોઈ હોદ્દો છે, અને એ કદાચ તમારા માટે આ શબ્દ બોલે હશે તો તમારે સાંભળવા જોઈએ, બરાબર? તો આ વાત છે. સંકુલમાં ભણતી બધી છોકરીઓ ખરાબ છે એવું કોઈ દી કહી જ ન કે, કારણ કે બધી ખરાબ થાય તો આ ધરતી સતને આધારે ટકેલી છે. બધી માજા મૂકી દે ભેગું જ નહીં થાય. અને આ દુનિયામાં ખરાબ હોય ત્યાં સારું હોય, સત્ય હોય અસત્ય હોય, કેમ બધા અપોઝિટ બધું હોય જ એમ. એટલે બધા એને કીધું નથી. પણ એ એ ભાઈએ મને એવું કીધું કે મેં તો ત્યાં છોકરાઓ આવ્યા કેવી રીતે? એટલે કે રાતે એ લોકો વંડી ઠેકી ઠેકીને અંદર આવે છે.
મેં કીધું એમને તો આવતા નહીં હોય ને, છોકરી બોલાવતી હશે કે એની મરજીથી જ આવ્યા છે ને. એટલે કે હા હા એવું જ છે એમ. તો આ જણાવો, આ જાણો કે આવું થઈ રહ્યું છે, થઈ રહ્યું છે તો આ ગર્લ્સ હોસ્ટેલની ત્યાંના ટ્રસ્ટી હોય એની જવાબદારી બને છે, બરાબર? અને દરેક જાગૃત માતા પિતાને એક નમ્ર વિનંતી કે તમારી નજર સામે એકથી દસ ધોરણ તો ખાસ તમારા સંતાનોને ભણાવો. એક તો એને માતા પિતાની હૂંફ મળી રહે, એકલતાપણાનો શિકાર તમે કે એ એકેય નહીં થાય, અને તમારી અંદર વચ્ચે સ્ટ્રોંગ બોન્ડિંગ થાય. પછી કોઈ એવી અપેક્ષા રાખો કે અમારું સંતાન અમને હાચવતું નથી, કે અમને બોલાવતું નથી, તો તમે પહેલાથી દૂર કરો તો આ પ્રોબ્લેમ રહેવાની. હું કેટલાય માતા પિતાને ઓળખું છું કે છોકરાઓ નાના નાના હોય ત્યાં હોસ્ટેલમાં મોકલી દે, અને પાછા એમ કે હોસ્ટેલમાં રહી તો એ સુધરી જાય. તો તમારાથી સુધરતા નથી, બહારથી સુધરે? સુધારવાની કે એને સારા સંસ્કાર આપવાની પહેલી જવાબદારી માની હોય, કારણ કે એક માં સો શિક્ષકની ગરજ તારતી હોય, બરાબર? કોઈ એમ કહેવા પાછા નહીં આવતો દોઢી ના કે તમે શું કર્યું. મેં મારા છોકરાને એકથી બાર બાર ધોરણ મારી પાસે ભણાવ્યા છે, અને કોલેજ એને આઉટ સિટી કરવું હતું ને એટલે મેં ના નથી પાડી. મેં તો એને એવું કીધું હતું, ભાઈ સુરતમાં રહ્યો છો, અહીંયા પણ સારી યુનિવર્સિટી હોય જ એમ. તો કે ના મમ્મી અમારે બહાર કે કોલેજ કરવી છે. મોટાનો એ નિર્ણય હતો, નાનાનો એ છે. હવે આગળનું સ્ટડી એને આઉટ કન્ટ્રી કરવું છે, તો હવે હું એને ના ન પાડી શકું, કારણ કે એ લોકો વીસ વીસ વર્ષ વટી ગયા છે. તો એ છોકરાઓને પાસે એટલીસ્ટ એટલી બુદ્ધિ છે કે એને આગળ જઈને શું કરવું. બાકી મેં બાર બાર ધોરણ ભણ્યા ત્યાં સુધી મારા પાસે રાખ્યા છે, બે બાળ મંદિર ને બાર ચૌદ ચૌદ વર્ષ મારા પાસે ભણાવ્યા છે. હું કામ કે અમે મા દીકરો નજીક રહી, એને હું એ સંસ્કાર આપી શકું, કારણ કે ભણવામાં ચોપડીના સંસ્કાર આવશે, ઘરમાંથી તો આપણા વાર તહેવાર, ઘરના હિસ્ટ્રીના અને એ બધા સંસ્કાર માને દેવાના હોય. તો આ બધી વસ્તુ આપવામાં ક્યાંક આપણે ઉણા રહી ને પછી અપેક્ષા રહી કે આપણા દીકરાએ આવું કર્યું કે આપણા દીકરાથી આમ થઈ ગયું, તો એ આપણી જવાબદારી પેલી હોય, બરાબર? તો પોતાના સંતાનોને પોતાની પાસે મોટા કરો, હૂંફમાં રાખો, પછી અપેક્ષાઓ રાખવી ગલત જ છે. આપણે કોઈ દિવસ કોઈ દીકરીનું હું તો ખરાબ માનતી જ નથી, દીકરીઓને ટકોર કરું છું વારંવાર, પણ ખરાબ પેલા તેની માને જ માનું છું. માને એટલા માટે માનું છું કે માને જીન્સ, ટોપ, ટ્યુનિક, શોર્ટ, શોર્ટી એવું બધું પહેરવું હોય, પછી એમ કે દીકરી અડધા કપડાં પહેરીને બહાર જાય તો અડધા કપડાં પહેરવાનો ઓપ્શન પેલા તમે એ પેલા તો એ તમે જ કર્યું છે, પછી દીકરીઓ પાસે હું એવી અપેક્ષા રાખવાની ભાઈ? દીકરી તો જનરેશન મુજબ જીવી રહી છે ને આપણે તો લાશ કાઢીને હારે આવ્યા હતા, માથે ઓઢ્યું હતું. આપણે આજકાલ ફંક્શનમાં તે હાડી પહેરવી પડતી હોય તો ભી પડે છે, મને આખો દી હાડી પહેરવી ન ગમે, આપણે એવા થઈ ગયા છે. એટલે અપેક્ષાઓ રાખો ને તો પેલા એ અપેક્ષાઓમાંથી પોતે પાર પડો, ઉતરો. બીજી વાત કે અત્યારે જોઈએ આપણે કે કોઈ પણ સમાજનો ઝઘડો થાય ને એટલે વ્યક્તિગત ઝઘડો હોય, બરાબર? વ્યક્તિગત ઝઘડો હોય એટલે ફલાણાને અપમાન થઈ ગયું, ઢીકડાને અપમાન થઈ ગયું, આ તે ને બધા અપમાન એકાબીજા પોતે પોતે અંદર ખાને કરી લે, પછી હકેલાય નહીં ને, ભેગું ન થાય ને હકેલાય નહીં, એટલે આખો મામલો આમ ફેરવી ફેરવીને સોશિયલ મીડિયા થ્રુ સામાજિક લેવલે લઈ જાય. અને પાછ સમાજના ઓલા હાવ લુખી ના હોય ને, જેને કઈ કામ ન હોય ને આખો દી મોબાઈલ સ્ક્રોલિંગ કરતા હોય, એ પાસે એમાં જોડાઈ જાય, I support, I support, I support. ખરેખર સપોર્ટ કરવાની જરૂર હોય તો કરવાનો, તેની ના નથી, કારણ કે સોશિયલ મીડિયા એક તાકાત છે.
સાચો ન્યાય અપાવવાની તાકાત છે, સાચા માણસોની હારે ઊભા રહેવાની તાકાત છે. પણ પેલા જાણવું સાચું ખોટું શું છે. ને બીજું કે અંદરની વ્યક્તિગત લડત હોય ને એમાં આખા સપોર્ટ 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 કરી ન ઘૂસી જવું. સપોર્ટની જરૂર હોય તો જ જવું, બરાબર? નકર પછી ખબર રોડે ચડવાના વારા આવે. વરણા ખોડિયાર માતાજીના મંદિર દર્શન કરવા આવો બેન. વિજયભાઈ બારોટ, જય માતાજી વિજયભાઈ. વરણા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવું ચોક્કસ. હમણાં ટૂંક સમયમાં જો કાઠિયાવાડની મુલાકાતે છું તો હું પાકું આવું, બરાબર? અને એક ભાઈએ કીધું તું કે હોદ્દો ન હોય ને તો કે અમુક વાત ન કરાય. મેં હોદ્દો ન હોય ને તોય તે મેં અભિવ્યક્તિની આઝાદી છે દેશમાં, ને અંદરના સળગતા પ્રશ્નો બોલવાની એ મારી પાસે આઝાદી છે, મારી પાસે સાંભળવાળો વર્ગ છે અને મારી પાસે એ પ્લેટફોર્મ છે. એટલે હોદ્દો હોય એ વાત નથી કરતા ને એટલે અમે વાત કરીએ છીએ. હોદ્દાને તો હોદ્દો વહી જવાની બીક હોય, છીનવાઈ જવાની બીક હોય, અને હોદ્દા છે એની પાસે બીજાના અવાજ હોય, પોતાનો અવાજ હોય નહીં. એટલે પ્લીઝ હોદ્દાવાળી કોઈ વાત ન કરવી. અને જેથી હોદ્દો હાથમાં આવશે તેથી શું લાગે છે તમને? અને હોદ્દો હાથમાં પહેલા જ લેવો જ નથી, કારણ કે આ ખોખલા હોદ્દા આપણે જોતા જ નથી. જ્યાં તમે તમે પ્રશ્ન સોલ્વ ન કરી શકો, બોલી ન શકો, આની કરતા વગર હોદ્દાવાળા અમારા સમાજમાં ધબધબાટી બોલાવે છે અને એની ઉપર અમને બહુ પ્રાઉડ છે, બરાબર? જેની પાસે હોદ્દા નથી ને એમ બિંદાસ કહીએ કે છે ને કે અમે સમાજનો ઠેકો લીધો છે, એવા વ્યક્તિઓ ઉપર અમને દિલથી ગૌરવ છે. એટલે હોદ્દાવાળા છે ને એમાં ભાગ્યે જ કોક બોલે છે, ઓલા વિસાવદરવાળા જેવા કોક જ બોલે છે. એટલે હોદ્દાવાળાનું રેવા જ દેજો મારી પાસે, બરોબર? હોદ્દાવાળા હોદ્દા છે તેમાં લેવા હશે ને અમારી લાયકાત હશે અને અમને મળશે તેથી આપણે એની આની કરતા ડબલ ભાષા આપણે વાપરી શકશું. સુરતમાં કાંઈક ને ક્યાંક હોય જ. અમારું સુરત છે ને એક તો એ પ્રયોગશાળા છે, બરાબર? સુરત છે ને એ અમારું પ્રયોગશાળા છે. અહીંયા નવા નવા પ્રયોગો થયા જ કરે અને અહીંયા અમારે નવા નવા પ્રયોગો સાથે સાથે નવી નવી વાતો તમને મળ્યા જ કરે, મસાલો મળ્યા કરે. સોશિયલ મીડિયાનું જો કોઈ કેન્દ્ર બિંદુ હોય સમાચારમાં તો એ સુરત છે. અમારી અહીંની બધી પ્રજા એમ બધી પ્રજા એમાં નાના આધેડ મારી જેવા બધા બધા વૃદ્ધો બધા આવી ગયા, એ ચર્ચાના કેન્દ્રમાં જ હોય. આ કર્ણની ભૂમિ છે, બધા પાંડવો અને કૌરવો એક તરફ ને કર્ણ એકલો એક તરફ, એની જેમ. એટલે ઘણા બધા મુદ્દાઓ હોય, પણ મુદ્દાઓ ઉપર બધા મુદ્દા ઉપર ચર્ચા ન કરવાની હોય. ટૂંકમાં ખા કહેવાનું એવું છે, દીકરીઓને બહાર ભણાવો છો તો દોઢડી ના ન થાવ કે ભણે જ છે, એની ઉપર થોડીક આડી નજર રાખો અથવા તો બીજી નજરે તમે તપાસ કરો કે તમે શું કરી, તમારી દીકરીઓ શું કરી રહ્યું છે. પછી અઢાર ઓગણીસ વર્ષની દીકરીને એવી બુદ્ધિ ન હોય કે આપણે જ્યાં પૌણી જઈએ છીએ ને છોકરા ખાલી દેખાવડો છે, પછી ત્યાંનું જે ફેમિલી મેમ્બરો છે ને એ તમને આ જોવાય ન ગમે એવા હોય, બરાબર? મારી કોમેન્ટ રીડ કરજો દીદી. આમાં કોઈની કોમેન્ટ જ નથી આવતી, ખાલી ઓલું જ આવે છે, પટેલ is watching, ઓલા કથિરિયા હેત પટેલ is watching ને એવું બધું. અમુકને આવે છે, અમુકને નથી આવતી.
તો આવું બધું કરવાનું, બરાબર? દોઢીનું થઈ ન જવું કોકને બદનામ કરવાના ચક્કરમાં, પછી તમારે હાથમાં હથિયાર લઈને ખોટું ન ઉતરી જવું હાઈલાઇટ થવાના ચક્કરમાં. પછી આપણે એવું વિચાર્યું કે આપણે સામેવાળાને બદનામ કરી દઈને એને જેલમાં નાખી દઈને પછી આપણે જવું પડે, એવું થાય. એટલે માણાના પેટનું થવું, ખોટું કોઈ નડવું નહીં, નડે એને છોડવું નહીં, નડે નહીં છોડી દેવાનું એક બે વાર, પછી ન છોડવું. કારણ કે નડે નહીં એને છોડવું નહીં એવું કરવા જઈએ પછી પાછું આપણે હોતે હલવાઈ જઈએ. એટલે એકાદી બે વાર જાતું કરી દેવું, માફ કરી દેવું, માફી માંગી લેવી, માફી આપી દેવી. વારંવાર એ સિચ્યુએશન ઊભી થતી હોય ને તો હથિયાર હાથમાં લઈ લેવા, બરાબર? બાકી એક બે વાર તો જાતું કરી દેવા, માણાના પેટના હોય ને આપણે એટલે. બાકી જનાવરના વાત લાગુ જ ન પડતી હોય, અને આ વાત જનાવર માટે નહોતી. લાઈવ શેર કરજો ને પ્લીઝ. આ લાઈવ હું શેર કરી જ દઉં છું બધા, એક તો કરું છું ઓછા, અને કરું ત્યારે હું લાઈવ શેર કરું જ છું. યુટ્યુબમાં હોય કે ઇન્સ્ટાગ્રામ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર તો કરતી જ નથી લાઈવ, પણ ફેસબુકમાં અને યુટ્યુબમાં બેમાં લાઈવ હું શેર કરી જ દઉં છું. અને આ લાઈવ કરવાના અમને પૈસા મળે છે. પાછા એમ કહેતા નહીં તમને કોઈ નહોતું કીધું સલાહ આપો એમ, લેવી ન લેવી તમારી ઉપર છે. તમે તમારા માતા પિતા ન લીધી હોય તો અમારી ન જ લ્યો. પણ અમને એવું થયું હોય કે આ વસ્તુ બોલવી જરૂરી છે અને આ વસ્તુ કેવી જરૂરી છે, તો અંદરનો બળાપો નીકળી જાય અને એક બે માણસ જો કોઈ આ વસ્તુને ગ્રહણ કરી લે તો જીવન સાર્થક અમારે જીવવાનું. બાકી તો તમારે જે કરવું છે એ કરશો. હું કઈ કે તમને આમ કરતા તો કે તમે કઈ સુધરી જાવ એમ નથી, અને તમે કઈ મૂકી દેહો એમ નથી, બરાબર? અને અમે ખાલી એટલું જ કહીએ, જે અમે નથી કરવા દીધું કર્યું નથી ને એટલું જ. બાકી અમે જે કર્યું એનું પર ચર્ચા જ ન કરવી, આમ ન કરતા તેમ ન કરતા. અમે જે કર્યું છે ને મને એવું લાગે છે બહુ હદમાં જ કર્યું છે, બે હદ થઈને કર્યું જ નથી, બરાબર? એટલે બેન એક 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 બેન એવું કીધું તમને જ કેમ બધા લાઈવમાં આવી કમેન્ટ કરે? મેં જેની પાસે અપેક્ષા હોય ને એને કમેન્ટ કરે, બરાબર? જેની પાસે અપેક્ષા હોય ને એને કમેન્ટ કરે. અમારા સમાજના અમુક એવા જાગૃત નાગરિકો છે જેની પાસે હોદ્દા નથી પણ એને સમાજ માટે એટલા બધા કામ કર્યા છે, તો એને એને લોકો અપેક્ષિત હોય તો એને લોકો ઇનડાયરેક્ટલી સપોર્ટમાં ઉતરે, ઇનડાયરેક્ટલી એને ફોન કરે કે જો ભાઈ આપણે આવું થયું છે, આમ થયું છે, આ જરીક જોઈ લેજો, જરીક મને હેલ્પ કરજો. કારણ કે જેના તેવડ હોય એ સપોર્ટ કરવા ગયા, ઓલા એ બધી વસ્તુના સ્ટેન્ડ લઈને એને સપોર્ટ કરતા હોય લોકો. એટલે છે ને આમાં પ્રશ્નો એ લોકોને જ કરે જેની પાસે પ્રશ્નોના સોલ્યુશન હોય, પ્રશ્નોના જવાબ હોય. બધાને કેમ ન કરે? કારણ કે અમુકના લાઈવમાં કમેન્ટો ન વાંચતા હોય, અમુકના લાઈવમાં કોણ આવીને વહી ગયું એની ખબર ન હોતી હોય. અને અમને બધી ઝીણી નજરે ખબર હોય કે મારે લાઈવ કોણ કોણ જોઈ રહ્યું છે. મારે નામે ન લેવા હોય કારણ કે એ લોકો ઓલરેડી પાસે ફેમસ હોય. અહીંયા હૈદરાબાદમાં કઈ કિસ્સો ન બને બહુ. કથિરિયા હેત પટેલ, તો આઈડી મનીષા તારું છે I think, મને એવું લાગે છે. તે હૈદરાબાદ લખ્યું ને એટલે તાર ભાણિયાનું નામ લાગે છે. આ હૈદરાબાદમાં કિસ્સો ન બને પણ ગુજરાતમાં કાંઈ નહોતું. પાંચ વર્ષ પહેલા ગુજરાત બહુ સેફ હતું, પણ છેલ્લા પાંચ વર્ષથી ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, બરાબર? ગમે ત્યારે પણ મહેસાણા જિલ્લામાં આવો તો મળવું છે તમને બેન. મહેસાણા બાજુ મારે આવવાનું બહુ ઓછું હોય કારણ કે કોઈ રીઝન નથી, કોઈ રિલેટિવ્સ નથી, પણ ચોક્કસ મુલાકાત તો એકવાર મહેસાણા બાજુ કરવાની છે. ઘણા બધા ભાઈબંધ દોસ્તો અને ફ્રેન્ડો બધા તેડાવતા હોય, પણ ક્યારેક એ બાજુ આવશું. હવે હવે થોડા ઘણા અમે જવાબદારીમાંથી મુક્ત થયા છે તો આવશું. કૃષ્ણાબેન, અમારા સવાણીમાં પણ અમુક મોભી આખા પટેલ સમાજને બદનામ કરે એવા છે. મુકેશ સવાણી. <laughs> મોભી શબ્દ કાઢી નાખો, કારણ કે એ લોકો ખરેખર મોભી શબ્દને મોભી જેવો રહેવા દીધો હોત ને તો અમારી જેવા સામાન્ય નાગરિકોને આવી ચર્ચા જ ન કરવી પડત. બરાબર? જે સમાજના આગેવાનો છે, જે સમાજના મોભીઓ છે, એને ખરેખર જો એ મોભી શબ્દનું માન જાળવ્યું હોત અને એ મોભી મોભી જ બનીને રહ્યા હોત ને તો આજે સામાન્ય નાગરિકે પોતાના હક માટે ન લડવું પડત, સામાન્ય નાગરિકે પોતાના નાના મોટા પ્રશ્નો આવી રીતે નો શેર કરવા પડત. એ સમાજના મોભીઓને એમને ખબર પડી જવી જોઈએ કે આપણા સમાજનો આ મોટા મોટો સળગતો મુદ્દો ને સળગતો પ્રશ્ન છે, એ એની રીતે કોર્ટ કે કચેરી કે પૂજા પહેલા પોતે સોલ્વ કરી નાખે. પણ સમાજના આગેવાનો જ આમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ થઈ ગયા હશે તો પછી બીજા પાસે અપેક્ષા શું રાખવાની? સાંજે યુટ્યુબમાં લાઈવ આવવાની એવી વિચારો ને અઠવાડિયેથી, છેલ્લા એક અઠવાડિયેથી કા મારે બહાર જવાનું થાય છે ને કા મારી ઘરે મહેમાન આવે છે, કા મારે બહાર જવાનું થાય છે ને કા મારી ઘરે મહેમાન આવે છે, એટલે અટવાઈ જાય છે. ને બે દિવસ વચ્ચે હું બીમાર હતી, મને બે દિવસ પાછી જ્યોતિર્લિંગના દર્શન હતી ત્યારે વળી એક લાઈવ કર્યું હતું, એટલે હમણાં એટલે લાઈવ નથી થતું, પણ આજથી હું આ સાંજે લાઈવ પાછી કરવાની છું. માનો પૂરેપૂરો સાથ હોય દીકરીને બગાડવામાં, માંગ્યા પેલા શોખ પૂરા કરે ત્યારે દીકરી બગડે છે બેન. એક્ઝેક્ટલી આ સાથ સાથ આ વાત સાથે હું એટી પર્સન્ટ તમારી સાથે સહેમત છું, કારણ કે મોબાઈલ અમારા જ ઘરની અમુક અમુક છોકરીઓ છે, બાપાને ત્રણ ત્રણ હપ્તા ચાલુ હોય તો નવી મોપેડ જોતી હોય, નવો આઈફોન જોતો હોય અને એની માવું પાછું લઈ હોતે ને દે. બોલો, આપણને એવા વિચાર આવે કે આપણે એટલું એટલું કમાઈએ છીએ તોય આપણે આઈફોન લીધે લાવ્યા હોય, આપણા હસબન્ડ આપણને ગિફ્ટ આપ્યો હોય ને તો આપણે એનો વિરોધ કરીએ કે આપણે ક્યાં ફોનની જરૂર હતી, આપણે એ વિચારધારા ધરાવી છે. અને અમારા ઘરમાં અમુક અમુક છોકરીઓ છે ને જે હજી પંદર વીસ હજારની નોકરી કરતા ચડ્યું હોય અને ઘરમાં મોપેડ ને નવા નવા કપડાં ને એ પાસે એક એક કપડા એને બીજી વાર પહેરવાય ન ગમે, એવા તો એના પાસે રોયલ શોખ, અને આ શોખ પાછા પૂરા કરવામાં એની મમ્મીઓ એને સપોર્ટ કરે, એટલે સપોર્ટમાં પાછું બીજું બધું હોતે ને આવી જાય. અને પાછા લુખ્ખા લવ મેરેજ કરવા પાછા એ લફરાળિયું પાછા ઘરે માંગા લઈને આવે કે મને મારે ઓલા પણ જ કરવું છે. પેલા જરીક જે જોવો તો ખરા દોઢિયું કે તમે તો અહીંયા વયું જાઓ, તમને બુદ્ધિ નથી એટલે, પણ અમારે તમારે ઈ લુખી ના હોય ને બેહવું તો ખરું ને વેવાય વેલા બની. એટલે મને તો ઈ વિરોધ છે કે ઘરની પરિવારની છોકરીઓ કોઈ લુખા લફરા કરીને આવી લુખાવને ચોઈસ કરીને અને લગ્નનું જયારે કહે ને ઘરમાં ત્યારે મને ઈ એવું નથી હોતું કે ઈ આમ છે એમ, પણ મને ઈ એને બેહવું પડે તો મને ભી પડે, પછી ક્યાં વાત રહી. મારો તો એ ઈ હદે ઓલું છે. આપણો આપણા પરિવારનો દિવસ શુભમય રહે, શુભ જ રહે ને, ઉઠીને કામ કરવા મળવાનું, ધંધે વયું જવાનું હોય એટલે શુભ રહેવાનો છે. બાકી જેને ઉઠીને જ બીજાની મંતરવાની હોય એનો દિવસ ગમે એટલું સારું કરી લે પણ શુભમય ન રહે. ઢગલા અને ડબલ ઢોલકી લોકોને એ જ સમાજની પથારી ફેરવે છે, બહાર કાંઈ અંદર કાંઈ, એવાને તો હું બહુ ઓળખું છું. આપણને મિત્રો બનાવે, મિત્ર માને, પછી એની પર્સનલ લાઈફથી તો દૂર રાખે, પછી બીજા બધી વસ્તુથી દૂર રાખે, પાછી પાછ પાછા આપણી પાસે અપેક્ષા એવી રાખે કે તમે અમારા ફ્રેન્ડ છો. એટલે તમે અમારા ફ્રેન્ડ છો એ તમે હું કામ નક્કી કરો છો? અમને પૂછો તમે તમારા ફ્રેન્ડ છો એ કે નહીં એમ. અને અમારે એવા ફ્રેન્ડ એવા ફ્રેન્ડને ફ્રેન્ડ બનાવાય નથી કે જેને ખાલી અંદર ખાને સંબંધ રાખવા હોય. મેં તો પહેલા એકવાર એક કોટ લખ્યો હતો કે જાહેરમાં જે સંબંધનો સ્વીકાર ન થાય એ સંબંધનો અંદર ખાને ભોગ ન બનવું, ઉપભોગ ન બનવું, ભોગ એ નહીં ઉપભોગ, જેમાં અંદર ખાને તમને એ ખર્ચી રહ્યા હોય મેન્ટલી, ફાઇનાન્શિયલી, ફિઝિકલી. તો એવા સંબંધોનો તમારે ભોગ બનવાનું જ નથી જે તમને જાહેરમાં કોઈ દી કહી ન હોય કે એ મારા મિત્ર છે કે એની હારે મારા રિલેશન, એની હારે અમારા આવા સંબંધ છે, બરાબર. જય માતાજી, જય માતાજી. એટલે સંબંધો હોય ને એ ક્લિયર હોવા જોઈએ, એ પોતાની એક લિમિટ સાથે ન હોવા જોઈએ કે આટલી તારી લિમિટ છે, આ લિમિટ ક્રોસ ન કરવી કે ન થવા દેવી. અને સંબંધોને એક પોતાનું એક નામ હોય છે, best friend, close friend, family friend વગેરે. પણ જે સંબંધનું કોઈ નામ જ ન હોય અને તે સંબંધને માત્ર માત્ર ઉપયોગ કરવામાં આવતો હોય એની સંબંધને જય માતાજી કરી દેવા. એમાં કાકા, મામા, માસી, ભાઈ, ભાભી, ફઈ, ફુવા બધા આવે છે, કારણ કે જિંદગીના આ રાહ ઉપર એકલું હાલવાનું છે, એકલા આવ્યા છે એકલું જ જવાનું છે. અને પોતાની જાતને એટલી બધી સ્ટ્રોંગ ને મજબૂત બનાવી ગયો કે જીવનમાં કોઈ હારે હોય કે ન હોય ફેર જ ન પડે. મેં એક દી નરેશને ત્યાં સુધી કીધું હતું કે બેશક મને બધાની જરૂર છે, પણ આ બધાને સાચવવામાં જો મારે મારા જીવનનો અંદર ખાને બધી રીતે ભોગ દેવો પડે એમ હોત ને હોય ને તો હું એકલી મારા દીકરાઓને પૌણાઈ આવે, આ મારામાં ક્ષમતા છે. એટલે મને કોઈ એવા સંબંધમાં ક્યાંય ઘુસકાવ ઘુસકાવ ઘુસકાવતા નહીં, પરાણે ઘુસેડવાની નહીં કે જે સંબંધમાં માત્ર તમારે જ ઘારો હોય, પૈસેથી ઘાર હોય, મગજથી ને ઘાર હોય, શરીરથી ને ઘાર હોય, અને સામેવાળા તમને પાછા મૂરખની યાદીમાં બેહારી દેતા હોય, એવા સંબંધો મારે જોતા નથી. મારા પાસે ટાઈમ જ નથી આવા સંબંધો નિભાવવાનો. એટલે કે ઈ તારું સારું છે કે તું હોય મેં બસ હું એવું શરમ ભરતી જ નથી, કારણ કે આ દુનિયાની આબાદી કાંઈક તો વધારે શરમમાં શરમમાં જ વધી ગઈ છે. એટલે મેં એવા શરમ ભરવાના સંબંધો હું માનતી જ નથી, કારણ કે જે સંબંધની જરૂર આપણને જેટલી હોય ને એટલે સામેવાળાને હોય જ, અને એને એટલી હોય ને તો જ એ સંબંધને નિભાવવું. બાકી આપણે એસી ટકા આપતા હોય એની વીસ ટકા હરખું ન આપી શકતા હોય યોગદાન, એવા સંબંધને શું કરવા હશે? જય માતાજી કરી ગયો, એ બેન હોય તોય ભલે ને ભાઈ હોય તોય ભલે, નકર તમે તમારા જીવનના ગ્રોથ નહીં કરી શકો. આવા ફાલતુ સંબંધને નિભાવવામાં નિભાવવામાં રહો ને તો જીવનમાં ગ્રોથ જ નહીં કરી શકો. પૈસા ટકે ઘાણા કરશો, મગજથી ને ઘાણા કરશો, કારણ કે મેળા પછી બે દિવસ ભૂલાઈને એવી વાતું ટોંટ સાંભળવા એની કરતા ન મળવું સારું. એટલે એવા લોકોની જય માતાજી કરી ગયો જે જીવનના ગ્રોથને અટકાવતા હોય. આગળ વધો, જીવનમાં સતત શીખવા મળે, શીખવા જેવું છે, એક્ટિવિટીઝ ઘણી છે, કંઈક ને કંઈક શીખવો, ભારતનું ભ્રમણ કરો, બહાર ન કરી શકો તો દુનિયા જો કેટલી સુંદર ઈશ્વરે બનાવી છે. દેશ બહુ સુંદર ને સારો છે, પણ એમાં જે ભ્રષ્ટાચારી લોકો ભળી ગયા છે ને એના લીધે દેશ બદનામ થઈ રહ્યો છે. બાકી ભારત જેવો સુંદર દેશ કેટલો સુંદર છે. જો ક્યાંક હું તો દસ રાજ્ય અત્યારે દસ જ્યોતિર્લિંગ ફરી, અલગ અલગ રાજ્યમાં પાંચ છ રાજ્ય ફરી, બહુ સારો દેશ છે. ખાલી ગુજરાત પૂરતું જ આ વાત નથી, બધે જાઓ તમે. અત્યારે માના શોખ એટલા છે કે છોકરીને શું કે, હા માવુને દસ દસ ચણિયા ચોળી બનાવી, એમાં દીકરીઓને ક્યાં કહેવા જવાનું હોય? મમ્મીઓને બેકલેસ ને સ્લીવલેસ ને કહીને કે ડીપ નેક ને એવું બધું પહેરવું હોય, એમાં દીકરીઓને ક્યાં કે તું અહીંયા દુપટ્ટો નાખ કે આમ કર. એટલે આ પ્રોબ્લેમ ઊભી થઈ છે સમાજમાં. અને આપણે કઈ બધાનો ઠેકો લઈને નથી બેઠા, અને આપણે કદાચ કહીને કે મેં ઠેકો લીધો હશે કે બધા માને નહીં આપણી વાત, કારણ કે ઠેકા લઈને બેઠા હશે ને બિચારા સમજાવશે ને એને હોતે ફીણ લેવી દેશે ને અફાવી દેશે, એવા એવી પ્રજા બેઠી છે આમાં.
એટલે શાંતિથી જિંદગી જીવી નાખવાની અને ધ્યાન રાખવું, પરિવાર પૂરતું જીવવા મળો. તમે સોસાયટી, સમાજ કે સંબંધી પૂરતું ન જીવી શકો તો કાંઈ નહીં, પણ પરિવારમાં રહેલા સદસ્યને હાચવો, એની મનની મૂંઝવણો દૂર કરો, એને સાંભળો, એને ટાઈમ આપો. મોબાઈલને સાઈડમાં મૂકીને મેં બનાવ્યા નિયમ બનાવો. કોઈક આવ્યું હોય ત્યારે મોબાઈલ નહીં લેવાનો, ક્યાંક ગયા હોય ત્યારે, બહાર ગયા હોય ત્યારે ત્યારે મોબાઈલ નહીં લેવાનો હાથમાં. અને સાડા બાર થાય ને બધી બધી ત્યાં ફોન મૂકી જ દેવાનો. બાર વાગે તો મૂકી જ દેવાનો, પણ કોઈ એવું હોય કંઈ કામ તો સાડા બાર, બાકી વધારે પડતો હાથમાં મોબાઈલ નહીં રાખવાનો, કારણ વગરનો મોબાઈલ નહીં લેવાનો. આવું બધું કરી નાખો ને તો જ ભેગું થાય, નકર ભેગું જ નહીં થાય. શનિવારે રાતે ફેમિલી હારે મૂવી જોવા જાઓ અથવા ઘરે મૂવી જોવો, હારે બેહીને જ જમો. કારણ કે ગૌડાબા કહેતા કે અન્ન નો ખાય ને મન નો ખાય, તો અલગ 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 હો રીતે હો જમીન જમીન વૈયા છે, હો નું હો રાંધે, એ ઘરને ઘર નો કહેવાય. એ ખાલી બહારથી દેખાતું ઘર હોય પણ ઘર નો કહેવાય, બરોબર? અને આ બધી વસ્તુ પાછી હું સ્ટ્રિક્ટલી ફોલો કરું છું એટલે અહીં કહી રહી છું. અને નો ખબર હોય ને તમારા નજીકના લોકોને પાસે જાણી લેજો, નકર ઘરે આવીને જોઈ જાયજો, બરોબર? હારો હાલો, મેં મસ્ત મજાનો એક લાઈવમાં બે ટોપિક પર વાત કરી દીધી છે, સમજાય એને વંદન. બાકી વિરોધીઓ તો આમાંય કમેન્ટ કરવા આવશે. જય માતાજી.